હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 8 અને આપણે મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ છીએ, રેડી થઈ જઈએ છીએ મિત્રો. ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. માતાજીની દીવાબત્તી એ થઈ ગઈ છે. અને મિત્રો, આપણો સવારે 5 વાગ્યાનું પડ્યું છે તમાકુમાં પાણી, તો મારો ભાઈ જશે પાણી ભરવા. તો મિત્રો, આપણે ત્યાં જવાનું છે, કારણ કે કાલનું હજી ખાતર નાખવાનું બાકી છે અને કાલનો વ્લોગ નહોતો આવ્યો એના માટે માફ કરજો મિત્રો, કારણ કે આપણો વ્લોગ બનાવવામાં એક બે કટ ડિલીટ થઈ ગયા હતા, તો પછી આપણે વ્લોગ અપલોડ નહોતો કર્યો. બનાવ્યો તો હતો, મહેનત તો કરી હતી આખો દિવસ, પછી હોજે આવો પ્રોબ્લેમ બન્યો એટલે પછી આપણે અપલોડ નહોતો કર્યો. બાકી તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી છે, કરી લઈએ. અને એક છોકરો વહેલો વહેલો ઉઠી અને ફોન જોવો છે ભાઈ. શું કરે?
Quando
good morning, જય માતાજી મિત્રો. તમે બધા છાપી દો અને દાંતન કરી ભાઈ. ઓમ જો, દાંતન કરી ભાઈ. હજી મને ઉધરસ નહીં મટી, ઉધરસ આવે કે હું ફોન જોઉં છું. તો મિત્રો, ચા નાસ્તો કરી દઈએ. તો મિત્રો, અત્યારે મોર્નિંગમાં આવી જાય છે. તમાકુમાં વાળી છે પાણી, 5 વાગ્યાનો પાવર આવ્યો છે અને કાલે અડધું ખાતર આપણે નાખી દીધું હતું અને અત્યારે મિત્રો બીજું ખાતર લઈને આવી જાય છીએ. હવે આ ખેતરમાં 5 પાળીઓ બાકી છે, તો ફટોફટ આટલું ખાતર નાખી દઈએ અને પછી મિત્રો એક ઠેલી હજી આ ખેતરમાં નાખવાની છે. બાકી તમાકુ શું કહેશે એ કોમેન્ટ કરી દેજો, કેવી લાગે છે. હવે મારા અંદાજ પ્રમાણે તો બગડી હોય એવું લાગે છે, પણ તો એ મિત્રો કોમેન્ટ કરજો. મારા ભાઈ આવ્યા છે સવારે વહેલા 5 વાગ્યાના પોણતમાં. તો મિત્રો, ફટોફટ ખાતર નાખી દઈએ. હજી આ ખેતરમાં નાખવાનું છે, આ ખેતરમાં નાખવાનું છે, તો જેમ બને એમ ઉતાવળ રાખીએ અને ખાતર નાખી દઈએ. તો મિત્રો, આપણે ખેતરમાંથી ઘરે આવી જઈએ છીએ. એક ખેતરમાં બધું ખાતર નાખી દીધું છે અને બીજા ખેતરમાં 4 પાળીઓ નાખ્યો છે. અને મારા ભાઈનો ચા નાસ્તો લેવા આવ્યો છું, કારણ કે એ સવારે 5 વાગ્યાના જશે વહેલા અંધારે અંધારે. તો મિત્રો, ફટોફટ ચા નાસ્તો લઈ અને પાછા જઈએ. પાછું ખાતર લાવવું પડશે ઉપાડીને અને પછી બધું ખાતર નાખી દેવું પડશે, કારણ કે લેટ પડશું તો પાછું જોગમાયા ટાઈગરના શૂટિંગમાં લેટ જવાનું થશે. તો મિત્રો, જેમ બનાવીને ઉતાવળ રાખીએ અને ચા નાસ્તો કરી પછી મારા ભાઈનો ચા નાસ્તો લઈને જલ્દી જલ્દી ખેતરમાં જઈએ. મિત્રો, અમે ડીગીને બે જણા પિન્ટુભાઈ વિડીયો અપલોડ કરવા જંત્રાલ ગયા તો આવ્યા છીએ. ચાના દોરી મી બધી ભૂંડો ના અંદર ભૂંડો ના આવે ને એટલે ભૂંડું આવી ભાઈ. પેલા ભાને બોલાવીએ કે ભા લે ચા ચાલે.
તો મિત્રો, ચા નાસ્તો કરાવી દઈએ. તો મિત્રો, ચા નાસ્તો આલી દીધો છે ને અમે ખાતરની કોથળી લઈને આવ્યા છીએ. હવે ખાતર નાખવાનું ચાલુ કર્યું છે. જલ્દી ફટોફટ ખાતર નાખી દઈએ. ડીકી પેન મારા ભાઈ પાસે રમે જાય. તો મિત્રો, મસ્ત હવે ખાતર નાખી રહ્યા છીએ અને અત્યારે વાગી જશે 11. મિત્રો, થોડી તકલીફ તો પડી, ખાતર નખાઈ ગયું. હવે 1 વાગે પાવર જશે. મારા ભાઈ પાણી વાળે જશે અને ઘેરે પાછું ડુંગળીમાં પાણી ચાલુ છે. તો આરે પાવર 1 વાગે જશે ને 1 વાગે એરો પાવર આવશે. તો બજારમાં ભાઈ ઘેર જશે ને તો ખાવાના લાયક નહીં રે. ડીગુ એટલો બોલ બેટા. અને મિત્રો, ડીગુ આજે ડાયો થઈ ગયો છે મારો. વયક વયક મારો ડીગુ ડાયો થઈ ગયો છે. દોડે છે, એવો પટ્ટી મેલા છે ભાઈ, એ તેરાવતો નહીં પપ્પા. તો મિત્રો, ચોકડી ઉભા રહીએ, કોઈ સાધન મળશે તો જશું બેસીને કે હેડીને હેડે નહીં લાય ખબર કે એ વાત કહું, હું ખાતર નાખતો હતો તે સસુ સેવું દોડતું હતું, સેવું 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 સેવું. મિત્રો, એક સસલાનું બચ્ચું પકડ્યું હતું અમે ડીગુ બે ભાઈ, અને પછી દોડતું હતું જબ્બર. ડીગી બેન ખુશ ખુશ થઈ ગયો હતો મિત્રો. તો પછી એને પાછું મૂકી દીધું. પિન્ટુભાઈ આયા ગાડી લઈને, કદાચ જંત્રાલ જતા હશે અને જંત્રાલ ના જંત્રાલ જ જોઈશે. તો પછી આપણે વાટ જોઈને ઊભા રહીએ. ગાડી હેડી આટલી જોઈ લો તમે મિત્રો. ડીગીને બે જણો હેડીએ. બા આવું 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 બા પાસ આવું બેટા. અને પેલું સસુન બચ્ચું છે એવું દોડતું હતું, દોડકું થોડું. ઓહો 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 ઓહો, આવી સસુન બચ્ચું હો ભાઈ, નેનું નેનું. તો મિત્રો, બચ્ચું પાછું મૂકી દીધું છે અને હવે ઘેર જઈને મળીએ. તો મિત્રો, સાધનોની વાટ જોઈ જોઈને ખાસી વાર સુધી બેસ્યો ગગીને બે જણો, પણ કોઈ સાધન આવ્યું નહીં. તે ભાઈ મારા ખભા ઉપર બેહારી ને ડીગુને બે હેડ્યા છીએ ઘેર. ગાડી હશે ભાની એટલે બેસી જવું. ભૂખ લાગી હે ભાઈ? છોકરાને ભૂખ લાગી છે, હવારાનું ખેતરમાં આવ્યું છે ને તે એટલે. તો પછી ઘેર જઈને ખાઈએ હો ભાઈ. હા બેટા, ટાટા કરી દો. મજા એ એ એ ગગી ગગી મજા આવે, મજા આવે. મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. ડુંગળી બટાકાનું શાક બનાવ્યું છે, ઘઉંની રોટલી છે, આપણે છાશ લઈ લીધી છે, ડીગુબેન ખાય છે દહીં. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે બપોરના 1:30. આપણા શૂટિંગની શરૂઆત કરી નાખી છે. જોગમાયા ટાઈગરના શૂટિંગમાં આવીએ છીએ મિત્રો. વાયકણીઓ ડુંગળીઓનું વાવેતર છે, તો ફરી ફરીને ડુંગળીઓ જોઈએ છીએ, કાપડા જેવી છે, કાપડા કરતી સારી છે. તો મિત્રો, ડુંગળીઓ તો બધી આપણા જેવી જ દેખાય છે, તમને બતાવીએ. બાકી તો અમે મોટી મોટી ડુંગળીઓ તો થઈ જ છે, નજરથી જોઈ લે.
આપણા જેવી હુકાઈ જ જશે મિત્રો. આ મોટી મોટી ડુંગળીઓ અમુક અમુક દેખાય છે, જોઈ લે મિત્રો. મૂળ મોસ્ટ ઓફલી જે વાવેતર હતું એ બધું ડુંગળીનું વાવેતર અત્યારે હાલ પાક ઉપર આવી ગયું છે અને આપણા જેવી હુકી જ દેખાય છે મિત્રો. તો કોઈ ચિંતા જેવું છે નહીં. અને શૂટિંગમાં મોમાનું ઘર બતાવીએ છીએ, એ એકાંત જગ્યાએ આવી જઈએ છીએ. પિન્ટુભાઈની ગાડી પડી છે શૂટિંગ માટે, મોચા ને એવું બધું હવે લઈને સોમભાઈને આવશે. તો મિત્રો, એકાદ બે શૂટિંગના કટ બતાવવાની કોશિશ કરીએ, કારણ કે ઓલરેડી બધા કટમાં આપણે છીએ જ. મોમો કપડો ચેન્જ કરે છે અને શૂટિંગ કરવાનું હોય ને એટલે મિત્રો ખાટલા અને બીજી ત્રીજી XYZ જે વસ્તુની જરૂરિયાત હોય અમારે જાતે જ લાવવી પડે છે. બાકી તો એક બે કટ બતાવીએ.
પણ મને તો એવું લાગે છે કે આજે તારી મમ્મી ખરી ને ઘર હોમો લમણો કરે એવું લાગતું નહીં ના પિયોરથી.
એટલે તમારે શું ચિંતા? બે દાડા રહું તો કોઈ ચિંતા ખરી? તમારે જવું ના હોય તો કોઈ નહીં, પણ ઈવન તો બે દાડા રવા દ્યો.
એટલે ઓય કોમ તું કરે હે?
ના તાર હું તમે જ જ્યાં તારે પોયલા પાછા
ફેટ તો મારા પડી જાય છે એટલે તારી મમ્મી જેમમાં જઈશે એમાં તો.
અરે ફેટ પડી ગયા. હું કર્યું એમ કયો, તમે ઉઠીને હું કર્યું એમ કયો? આ દાંતણનો ઠંઠો લઈને બેઠા હતા કલાકથી, તે પેને ઘસીને ચાપી અને આટલા ફરી દો છે કે ફેટ મારા પડી દોય.
અલ્યા ગામનો સરપંચ થઈ પાડો ફેવરાય હારું ના લાગે, ખબર નહીં.
મિત્રો, અત્યારે વાગી ગયા છે 4 ને આપણે ફાઇનલી શૂટિંગ પૂરું કરીને હું ઘરે આવી ગયા છીએ મિત્રો. અને ચા લઈ લીધી છે અને બંને બે જણા જો ગરમા ગરમ ચા લઈ લીધો છે અને આ નાસ્તો લઈ લીધો છે. નાસ્તા તો મિત્રો નાસ્તામાં છે સેવ મમરા અને ગોઠિયા છે અને એક જોડ ડીગીને લઈ લીધું છે અને બે જણો નાસ્તો કરવા ઓલે લડાઈ છે તો કર્યું, તો હું ચા નાસ્તો કરી લઈએ, ચા પી લઈએ. તો મિત્રો, ડીગી બેન માટે નાસ્તો લાવી ડીગી મમ ખાઈ અને ચા પીધો બેટા. સાચું કે તું એરું ખાઈ જા મારું દે આવ્યું. મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. ડીગુ બેન એ હવારે સસુ કેવું દોડતું હતું. તો મિત્રો, ચા પાણી કરી અને આવી જઈએ છીએ આપણા ખેતરમાં ઘાસવાળા ડુંગળીવાળા. ડુંગળીમાં મિત્રો પાણી ચાલુ છે. મારા ભાઈ પોણા જ કરે છે, મારા પાછળ બિલકુલ ઊભા રહ્યા. મારા બુનમાં શોખ શોખ કાળો છે, એ ચૂંટે છે. તો મિત્રો, હવે ડુંગળીના ખાલી બે શારા બાકી છે ઓનલી ફોર. અને આપણી ડુંગળી ખૂબ પીળી થઈ ગઈ છે મિત્રો. બપોરે પેલી ડુંગળી એ બતાવી છે, આગળ વિડીયોમાં તમે જોઈ છે. બાકી જો આ એ ડુંગળી બતાવી મિત્રો, પાણી બહુ લોબેનથી આવે છે, એના હિસાબે થોડું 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 પાણી આવે મિત્રો. મિત્રો, ધીરે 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 પાણી આગળ વધે છે સારામાં, જોઈ લે.
ડુંગળીમાં પાણી વાળીને ઘેર આવી જઈએ છીએ. ડુંગળી પી રહી છે અને થોડું કોમ હતું તે જ્યાં ત્યાં જંત્રાલ. મિત્રો, બાઇક લઈને એટલે શૂટિંગ કરવાનો મેળ આવ્યો નહીં. બાકી તો દૂધ ભરાવા જઈ અને ગામમાંથી હાલ આવ્યા છીએ ડેરીથી. હવે જઈએ ઘરે. અને મિત્રો, ડીગી બેન મને બે જણો હાલ જ મારા જોડે આવ્યો હતો, કારણ કે હું એમ માટે લાવ્યો તો આઈસ્ક્રીમ. તો આઈસ્ક્રીમ લઈ અને ઘેર નાહી ગયો છે. તો મિત્રો, તમને બતાવું, આઈસ્ક્રીમ તો ખાઈ જ રહ્યો છે, એવું પતી જાય છે. બાકી તો જમવાનું બમવાનું રેડી નહીં થયું. મિત્રો, અત્યારે વાગી જશે 7:30 ને આપણે ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. હું લઈ લીધું. મિત્રો, મુન્યાની એકડીની ચોપડી છે, એને ફાડી નાખે છે ને એના ઓલેરી હોણી છે ચોપડી લેવા માટે. તું નેહામાં જઈ થેલો લાવી આલું, ચોપડી લાવી આલું, પેન્સિલ લાવી આલું, બધું લાવી આલું. હાલ બોલવાનું તને. 1, 2, 3 બોલજે, એકડી બોલજે. 1, 2, 3, 4, 5 એવું બોલજે. દીગી તો બોલો હા, ડાઈ છોડી એ બોલો હડો. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવો. તો જમવામાં આજે આપણે બનાવ્યું છે ડુંગળી અને તુવેરની દાળનું કોરું મોરું શાક બનાવ્યું છે મિત્રો. તો અને ઘઉંની રોટલી છે, બાજરીના રોટલા છે મિત્રો, આમાં છે દૂધ. તો ફટોફટ જમી લઈએ. ડીગે બરોબર ભાઈ, ખાઈને કાઢેલું તારી ચોપડી. અમે રીવાણી છે ને તો ચોપડી આલવી પડશે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. મિત્રો, મસ્ત જમી અને આવી ગયા છીએ બોર ઉપર. થોડી થોડી ઠંડી વાય છે મિત્રો. ડીગીને ચોપડી કાઢી આલી છે, ડીગી ચોપડી જોવા બેઠી હતી, એટલે પછી આપણે સટકી અને આવી ગયા બોર ઉપર. બાકી તો એડિટિંગનું કામકાજ ચાલુ છે. અને મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય યાર, યાદ કરીને પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ કરતા રહો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વિલોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.